હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના 9 અને જો અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા ગામમાં રામાપીર બાપાની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા, જે અહાડી બીજના દિવસે અને બહુ જબરજસ્ત ગોમશે ધામધૂમ અવસર થઈ જવાનો અમારા ગામમાં રામદેવ પીર બાપાનો. તો કાલે જવાનું ફોટો લેવા માટે રામદેવ પીર બાપાનો અંબાજી જે મૂર્તિ લેવા જવાનું. તો એના વિશે આજે મિટિંગ ગામની અંદર. તો જો અમે અત્યારે રાત્રે 9 વાગે હેડે આવીએ રામદેવ પીર બાપાની મિટિંગમાં. હા, વાત
એમ કે તમારે ગયા.
રામાપીર બાપાનો પ્રસાદ ચા. શંકરજી. હો હો. ના, આબાનું કીધું ને? આબાનું તમે બે જણા પણ. હાલો.
એ દિવસે આપણે ગોમ જમવાનું હોય બધાના ગોમના સહિયારા પ્રયાસથી. મૂર્તિ હવન અને પાઠના દાતા નાથુભાઈ પુંજાભાઈ. એ દિવસે ચા પાણીના દાતા સતીશ જીવા ગ્રુપ અને મહાપ્રસાદીના દાતા કુમાબા પરિવાર અને મંડપ દાતા રહીબેન જીવરામભાઈ ગંગા સ્વરૂપ રહીબેન જીવરામભાઈ લવજીભાઈ, એટલે હસ્તે પરેશભાઈ હસમુખભાઈ નહીં. ફુલહારના દાતા હેમરાજભાઈ ગોવાભાઈ શંકરભાઈ, અરે હેમરાજભાઈ શંકરભાઈ ગોવાભાઈ ONGC વાળા, એ આપણા દાતાઓ. હવે આપણો કાર્યક્રમનું કેવું હોય એ જણાવું. આવતીકાલે તારીખ 23/6/25ને સોમવારના દિવસે નવીન મૂર્તિ લેવા જવા માટે સવારે 9 કલાકે રામદેવપીર મંદિરના આગળ જે ભાઈઓને જવાનું કહેવામાં આવ્યું છે અંબાજી જવા માટે, એમને સવારે 9 વાગે રામદેવપીર મંદિરના મંદિર આગળ આવી જવાનું. એમના માટે સાધનની વ્યવસ્થા, મૂર્તિ લાવવાની અને અહીંથી જવા માટેની અને ત્યાં જમવા માટેની વ્યવસ્થા થઈ ગયેલી છે, કરેલી છે. એટલે જમવાની વ્યવસ્થા આપણે કહી દીધું ચૌધરી ગેસ્ટ હાઉસ. મૂર્તિ સોજે ગામમાં આગમન થશે એટલે એની આપણે જાહેરાત કરીશું. 5 વાગે સમથિંગ ટાઈમ હોય.
પપ્પા, જોયું?
બધાના ગામવાળાનો તો મૂર્તિ આવે ગોમના ગોદર, એટલે આપણા બધાને એકણ ભેગા થવાનું હોય અને એ મૂર્તિ ત્યાંથી નાથુભાઈના ઘેર આવશે, બરોબર? મૂર્તિના દાતા એ આપણા નાથુભાઈ, જેની કિંમત 1 લાખ રૂપિયા મૂર્તિ. પછી 26/6/2025 ગુરુવારના સવારે 9:38 કલાકે નવીન મૂર્તિની ગામમાં શોભાયાત્રા નીકળવાની છે, જેમાં દરેક ગ્રામજનોએ હાજર રહેવાનું હોય. એ વખતે આપણે ડીજેની અને પ્રસાદીની વ્યવસ્થા કરેલી છે. શોભાયાત્રા એના રૂટ પ્રમાણે નક્કી થાય એ પ્રમાણે આપણે નીકળવાનું. નાથુભાઈના ઘરેથી શોભાયાત્રા ગામમાં ફરશે આગળના દિવસે. 26 તારીખના દાડા ગુરુવારના દિવસે રાત્રે 9 કલાકે ચૌધરી ઈશ્વરભાઈ દેલાવાળાનો ડાયરો રાખેલો રામદેવપીર મંદિરના હોય આગળ. એ વખતે ચા નાસ્તાની વ્યવસ્થા આખા ગામ માટે કરેલી છે, બરોબર? ડાયરા વખતે 27/6/25ને શુક્રવારના રોજ સવારે 9 કલાકે હવનની શરૂઆત થશે. મૂર્તિ પ્રતિષ્ઠા બપોરે 12:39 કલાકે થશે. આ પ્રસંગ નિમિત્તે આખો દિવસ મહાપ્રસાદની વ્યવસ્થા કરેલી છે. આખો દિવસ જે આવે એને મહાપ્રસાદ આપવાનો હોય, બરોબર? એટલે આખા ગ્રામજનોને બધાને હાજર રહેવાનું એ પ્રસંગમાં. અને એ દિવસે રાત્રે રામદેવપીર દાદાનો પાઠ રાખેલો હ, એટલે પાઠમાં પણ આખા ગામને બધાને ખુલ્લું આમંત્રણ હ. પ્રસંગ આપણે સારી રીતના બનાવવાનો હો. ખાસ કરીને યુવાનો, ચોમાસાનું વાતાવરણ હો, એટલે આપણા ઘરનો જ પ્રસંગ આવ્યો, આખા ગામનો પ્રસંગ હ. બધાના હાજર રહી અને જે શક્ય હોય એમાં કોઈને કોઈ કોઈ આ કરે તે આપણે નહીં કરવાનું એવું કશું કોઈ નહીં, બધાનું હ. કોઈ કહેવામાં આવે, કોઈ ભૂલ થાય તો એ ભૂલની અવગણીને આપણા હરિએ સારો પ્રસંગ બને એના માટેનો પ્રયત્ન કરવાનો હોય, બરોબર? આવું કોઈને કોઈ પણ સૂચન હોય આ પ્રસંગમાં તો કોઈ પણનું સૂચન આવકાર્ય હ, જે સ્વીકારવામાં આવશે. કે 10:30 વાગે જમણવાર ચાલુ જેટલું વહેલું કરીશું એટલી મજા આવશે. દવાખાનામાં આપણો એક પ્રયત્ન કે ભાઈ દવાખાનામાં વોટરપ્રૂફ મંડપ બંધાઈશું, પણ કેટલો બંધાય એના ઉપર આધાર હોય. કારણ કે પછી મોટો બાંધવા જઈએ તો કદાચ તૂટી જાય તો વરસાદ આવે, એટલે એની અનુકૂળતા એ બાંધવાનો હોય. પણ એમાં દરેકને આપણું પોતાનું હોય, આપણા ગામનો પ્રસંગ હોય, એટલે બધાને ભાઈ હાજર રહેવાનું હો, બધાને. અને બધાને આવી જવાનું એ દિવસે. 2 દિવસ ફાળાબાના આપણો. આગળના દિવસ પદનારે 5 વાગે પછી અને 27 તારીખ આખો દિવસ, બરોબર?
એટલે.